કોઠારા ગામ મધ્યે વાછરા દાદા મંદિર પટાંગણમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના કોઠારા ગામે ગુરુ પૂર્ણિમા નિમિત્તે વાછરા દાદા મંદિર પટાંગણમાં કોઠારા ગામે વાછરા દાદા સેવા સમિતિ દ્વારા ગુરુ પૂર્ણિમાનો પર્વ ઉજવવામાં આવ્યો હતો. તેમજ આજુબાજુના ગામોના સેવકોએ આ પર્વનો લાભ લીધો હતો અને સાંજે કન્યાઓનો તથા સંતો ભક્તોનો મહાપ્રસાદ ભોજન વ્યવસ્થા કરવામાં આવ્યો હતો. અને ભોજનના દાતા પરડગુ પ્રેમિલાબેન ત્રિકમભાઈ ગોવિંદભાઈ સરપંચ ગ્રામ પંચાયતે લાભ લીધો હતો. સાંજે ભોજન લઈને ચરણામંત્ર લેવાયો હતો. ત્યારબાદ શ્રી વાછરા દાદા અતિથિ ભવનમાં આરાધીવાણી ભજન સત્સંગ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરાધીવાણીના કલાકારો ડોશાભાઈ ભગત, રવજીભાઈ ભગત, તુલસીભાઈ ભગત, હરજીભાઈ ભગત, ખીમજીભાઈ ભગત, પ્રેમજી ભગત, માનજી ભગત, પરેશભાઈ ભગત મોડી રાત સુધી ભજનોની સંતો દ્વારા રમઝટ બોલાવવામાં આવી હતી અને મોડેથી પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો હતો. અને આ પ્રસંગે બડુવા શ્રી ખીમજીભાઈ બલિયા, કોટવાલ દેવજીભાઈ પરગડુ, અર્જુનભાઈ બલિયા, નારણભાઈ બલિયા, હિરજી પરગડુ, વિશ્રામ પરગડુ, પ્રમુખ જેમલ મેરિયા, ખજાનચી રતન પરગડુ, ચાપસી પરગડુ, નવીન બલિયા, કેશા મેરિયા, અમરત સીજુ, પ્રમુખ હરેશ સીજુ, કરમશી પરગડુ, વાછિયાભાઈ કોટવાલ, વાલજી પરગડુ, વિજય ઘેડા, જગદીશ ઘેડા, રમેશ બલિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આયોજન વાછરા દાદા સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું તેવું વાછરા દાદા મંદિરના ભુવાશ્રી ચાપસી દાદાએ ફોન પર સંપર્ક કરતા માહિતી આપતા જણાવ્યું હતું. Report by Premji Baliya, Kutch Care T V News, Moti Virani.